સોશિયલ મીડિયા પર ફેમસ થવા માટે થઈ હાથમાં છરી લઈને વિડીયો વાયરલ કરનાર યુવાનની સામે નોંધાઈ પોલીસમાં ફરિયાદ. જૂનાગઢના દોલતપરા વિસ્તારમાં રહેતા સબીર અલ જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ. કાદરીએ છરી સાથેનો એક વિડીયો અપલોડ કર્યો હતો, જે બાબતે પોલીસે તેની સામે લોકોમાં ભય ફેલાય તેવો વિડીયો મૂકવા બાબત નોંધી આરોપીની અટક કરી હતી.
મારું નામ સબીર કાદરી છે. ઇન્સ્ટાગ્રામમાં મારી દાદા મિયા નામની આઈડી છે. એમાં મેં ફેમસ થવા હાટુ હથિયારમાં વિડીયો બનાવેલા હતા. મારા વિડીયો પરથી હથિયારમાં વિડીયો ઉતાર્યો હતો તો મારા ઉપર કેસ પણ થયો છે. એ બદલ હું માફી માગું છું ને આવા વિડીયો કોઈ ના બનાવતા, એટલું જ કહેવા માગું છું. મારી ભૂલ થઈ ગઈ, વિડીયો બનાવ્યો.